સાબરકાંઠા જિલ્લામાંથી મહત્વપૂર્ણ samachar મળી રહ્યા છે. ત્યારે વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લાના વડાલીમાં ફરી એકવાર મહિલાઓએ હાઈવે રોડ કર્યો ચક્કાજામ. વડાલીના આંબેડકર નગર વિસ્તારમાં અવારનવાર પાણી મુદ્દે રજૂઆતો છતાં પરિણામ શૂન્ય. વડાલી નગરપાલિકાના આંબેડકર નગર વિસ્તારમાં પાણી મુદ્દે મહિલાઓ રણચંડી બની. નગરપાલિકાના આંબેડકર નગર વિસ્તારમાં વપરાશ તેમજ પીવાના પાણી મુદ્દે મહિલાઓ આક્રમક મૂડમાં. તો Vadali Ambaji state highway road ચક્કાજામ કરતા ટ્રાફિક જામ સર્જાયો. તો મહિલાઓએ નગરપાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી હાઈવે રોડ ઉપર બેસી નોંધાયો વિરોધ. ઘટના સ્થળે પોલીસ પહોંચી મહિલાઓને રોડ ઉપરથી હટાવી ટ્રાફિકને હળવો કરવાની કામગીરી હાથ ધરી. તો અગાઉ પણ આંબેડકર નગરની મહિલાઓએ પાણી મુદ્દે હાઈવે રોડ ઉપર કર્યો હતો ચક્કાજામ. તો ભર ઉનાળે પાણીના મુદ્દે સ્થાનિકો ત્રાહિમામ. તો પાલિકા દ્વારા ઉનાળામાં પણ પૂરતું પાણી ન અપાતા સ્થાનિકોમાં રોષ. ત્યારે નગરપાલિકાના ચીફ ઓફિસર, પ્રમુખ સહિતના સદસ્યોની ઉપસ્થિતિમાં મહિલાઓએ પાણી મુદ્દે ઉગ્ર રજૂઆત કરી.